એ ભાઈ, એ ભાઈ, કોંજી ભાઈ, કોંજી હીરો એમનેમ નહીં થયા રાજુ.
અરુમા
આ વિહરતું નથી, નથી.
અરુમા
શૈલેષ, શૈલેષ, જો તમના ની વિહ અન તારી ગમનની પ્રજા હજુ નોની હ કોંજી, પણ જો રાયભણ દેવના ઘેર બોલતી છું
મા
કોંજી, દરબાર બેઠ્યા, ઠાકોર બેઠ્યા, ગઢવી, રબારી, પટેલ, બોમણ, અઢારે આલમ, અઢારે આલમ, અઢારે આલમ. અને અગિયારસ ના દાડ જો કદાચ કોંજી મારા ભુવાએ એવું કીધું, ધણીએ ધૂણીને કીધું
મા મા
કે મારો ભાઈબંધ છે ને એ ધૂણતો હશે, સેવક બહુ હશે, બધી મર્યાદા હોય. કીધું નાગર, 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 એટલે કીધું રહેવા દો લ્યા. કીધું હમણાં તો પરમદાડ ડેલી ભેગા વહીએ ભાઈ, ડેલી ભેગા વહીએ. પણ કોંજી, કોંજી, પણ કોંજી બેઠો છે ને બોલું છું, એની બાય સી હાજર બાય સી. કોંજી, તમે કોકને એવું કહેતા હોવ છો કઈ ના કઈ ડિયાની પુનઈ, કોને તો ગંગાની પુનઈ જીવતે વતાડી.
મા
રાજુ જીવતે પુનઈ છે, પુનઈ, પુનઈ છે, પુનઈ. અને જગતમાં દીકરી દીકરાના અવસર હોય એટલે આ જઈ, પણ જે દર તારા ઘેર ગમન મોડવા બંધ બે વર્ષે દસ વર્ષે મોણસ તો મોણસ,
મા અડી
પણ જો દેવિયાના રથડા હોનથોલના ગોદરે ના લાવું તો મારું નામ માતા ના કહેવાય. એ વિજયભાઈ, એ વિજયભાઈ,
સુખદેવ ભાઈ જુનાગઢ ભાવનગર ના હીર માર્યો મારી દીપોના વગણા એ ગોમે ગોમના મહેમાનો ચંદ્રોડા ભદ્રાળા જી મોણા હિરવોણી કોયડા ભાઈઠીના હરાઈના મેળો પાલીના બારીઓ રાત જગો કર્યો તમારું પરમોણ દવા નહીં દઉં.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ વિજય, એ ફુલાભાઈ, એ ફુલા ગમનભાઈ, ગમનભાઈ, જો દુહરિયા વડદી માતા હશું, મારો વિહતનો ભગવાન સુનીલ બોલતો હશે, બોલતો હશે.
મા
અલ્યા ભાઈ, ભાવનગર બાજુના મહેમાનો, જો હું હારીજ તાલુકે ખાખડી જીવણાલની માતા ત્રણ કાળજે બોલતી છું, રાજુભાઈ રાજુભાઈ સરોવર ચૂકી જાય હંસ ફાળ ભૂલી જાય વાદરો, ભૂલી જાય વાદરો, સરોવર ચૂકા હંસ ને ફાળ ભૂલે વાદરો. હજાર માણસ નું ટોળું હોય હોય અને સાલ બે હજાર પચાસ ની હોય ટેમ મારો આવે, એક હજાર ટોળાની વચ્ચે ભગવાનના ઘેરથી ફાળ ભૂલું જ મારું નામ દેહુડાના બારની માતાના કહેવાય. હે ભાઈ
બાપુ બાપુ
કોનજી વેણ નો કર્યું, કોનજી એ સાડત્રીસ એકતાલી નહીં, આવું વિહત પૂછું. આ ચાલીસ શેરની તોલી નોના ઘેર
અલ્કેશભાઈ
મોટા કર્યા મને વિહત ન વિહત ન વિહત ન કે ભાઈ ભાઈના ઘડીક બેહાડો, પણ જો આ ચાલી તોલ્યા છે અને હજુ એ ચાલી નો નહીં થયો, અને તું ગમન જે દાડ ચાલી નો થઈ તારો એક એક બાલ હોનાનો અને ઈમો કદાચ હાચા મોતી ના પરો જ મારું નામ માતા ના કહેવાય.
હો આશેવાલા મર્દો વાલા એરિયા, હે દુનિયા એક બાજુ અમે એક બાજુ, દુનિયા એક બાજુ ગમન હોન એક બાજુ. આશેવાલા Gemar Khakhdi વાલા એરિયા.
એ બાપા એ બાપા એ બાપા એ બાપા. અલ્યા ભાઈ સેવકો, આ મારા દીપોના સેવકોને સુનિલ પૂછું કે મારો ભુવો કદાચ સમયમાં બીઝી હશે, પણ તમારું ટોપું હોય મારા દીપો જોડે ટાઈમ છે. તમે ટોપું મને દીપોન ભરાવજો ભરાવજો ભરાવજો. મારો ભુવાનો ટાઈમ નહીં કોનજી, નકર એને કોઈને વાડ જોવરાવી નહીં અને કોઈને, પણ મારા ભુવા જોડે ટેમ ના હોય તમારે મને ભોળપરની માતાને ટોપું વતાડવાનું. અને તમારા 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 નાવડા દરિયા વચ્ચે ઓ ઓ ઓ ઓ ઓ
વારોણવા.
એ ભાઈ, એ ભાઈ, નાવડા તો હકા ભાઈ એક દાડો તોરલ નો જેસલ નો ડોલે તો, નાવડા તો તોરલ નો જેસલ નો જેવા ડોલે તો એવા તો ફેર ડોલ્યો જ નહીં, ડોલ્યો જ નહીં, ડોલ્યો જ નહીં. અને એક દાડો કોક ડોલે તો જગડુસા વણિયા નો ડોલે તો, પણ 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 જેસલ તોરલ નો ડોલે એટલે જેસલે કીધું કે સતી સતી સતી, આપણે મરી જાહું, મરી જાહું, મરી જાહું. એટલે તોરલે કીધું કે બહુવચનમાં ના બોલે આપણે નહીં તું. તોરલે કીધું કે બહુવચન ના વાપરે કે ચમ કે તું, કે હું નહીં, હું નહીં, હું નહીં, હું મરી જાય એવું કે, એવું કે હું તોરલ તો પાણી પર હેડું એમ છું. જો એવી વેળાએ એવાના કદાચ પીર બનાવી દીધા છે, બનાવી દીધા છે, બનાવી દીધા, એવાના પીર બનાવી દીધા છે, પીર બનાવી તો આડા કળજુગમાં રાજુ આહું છે, આહું છે, રાજુ આહું છે.
ખરું ખરું માં,
સુનીલ, આ આડા કળજુગમાં આહું છે, આહું છે.
તીર
આજ આજ ઉડો ઉડો એ
હો, અમારો વાંક નથી આ ભૂમિકા સેવી, હું મારા ઘર મેં વાત જોડી લેવી. પહેલેથી આવો હંપશે મારે, એટલે સી હકુભાઈ અમે યારે બજારે. દુનિયા એક બાજુ અમે એક બાજુ, દુનિયા એક બાજુ અમે એક બાજુ. આશેવાલા દીપો વાલા એરિયા.
એ ભાઈ,
વાલકેશ હવા
એ ભક્તો કોંજી, આજે મારો મલક રહ્યો ને એને તો હું કાલે ખમાકે, પણ આ ભાઈને બેઠ્યા છે, આ ભાઈ બેઠ્યો હો, બીજા કોઈ ભાઈ કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર, રાજકોટ જે બાજુથી આયા હો, હું ખાખડીની માતા ખમાકું છું. અમને તો કાલ ખોળીને ખમાકી કે શૈલેષ તમે ચો છો? પણ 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 રાજુ પણ આ ચાણા મળવાના. હું હારીજ તાલુકાની બે માતા માતા આ બે હજાર એકવીસ ની સાલ છે, શક્કરવાર છે, સત્તર તારીખ છે, ભાદરવા સુદ અગિયારસ છે. મારી પંચો માતા ઉત્તર ગુજરાતના રબારીની રબારીની અને તમને ખમાકું છું. હલે રોટી બોને મોત છે અને હોંથોળની દીપો અને ભુવાની તમારી દોસ્તી દોસ્તી ભુવાની તમારી દોસ્તી લાગણી આ એ બાજુ આવે છે એટલે તમે આડા થઈ જાઓ. ભાઈ ઓય આવો, ભાઈ ઓય, આ તમે ઓય આયા છો એટલે એની ફરજ છે, એ તમને વેટાઈ રહ્યો હો. પણ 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 એક દાડો હું માતા બળદેવ એવું બોલી હતી બોલી હતી કે फानुस बनकर जिसकी हिफाजत हवा करे वो समा क्या बुझे जिसे रोशन दीपो करे। એ
પાટણ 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 શેરની રે મારે થાવું પદમણી નાર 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 નાર.
એ ભાઈ,
ઓલે પાટણ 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 શેરની રે મારે થાવું પદમણી નાર.
એ ભાઈ, એ ફુલાભાઈ, જો હું હારીજ તાલુકાની ભયા માતા છું અન ગમન ગમન એટલે ખૂબ વસ્તી છે યાર. મેં કીધું પંજીએ કીધું ખૂબ વસ્તી હોય છે એડો, પણ દીપો રળિયાત થી છે નક્કી હો ભાઈ. દીપો રળિયાત, લાખણેજી રળિયાત, ચેહર રળિયાત, ગોગો રળિયાત, સધી રળિયાત, રાજુ ચેહર રળિયાત, ગોગો રળિયાત, તારી કુળદેવી લાખણેજી રળિયાત, તારી દીપો રળિયાત રળિયાત. અને જો આ રળિયાત હશે અને જો કદાચ આ જગા ઉપર બોલતી છું ફુલાભાઈ, અને મારી સમાજ જે ઊભી છે, ઊભી છે,
આ ભાઈ, આમાં
મારી સમાજનો હું દેહુડાના બારની માતા બોલતી છું.
વાહ બીજું
અને મારો ગરીબની માતાનો ભગવાન બોલતો હતો વગાડે.
ઓલું અંગ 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 પટોડું રે લાવું દીપો ચેહરને કાચ કાચ વન ટુ હો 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 હો.
એ ઓલ્યા પાટણ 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 શેરની રે મારે થાવું પદમણી ના.
પાટણ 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 પાટણ
ઓલા ચોવી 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 શેરની રે થાવું પદમણી ના.
વાહ બીજું જોઈડા.
જો એ કોણજી
મામા મામા મામા.
એ આશે મારા Vijay Jornang વાલા એરિયા.
એ આશે વાલા ગમન હોઠોળ વાળા એરિયા.
દુનિયા એક બાજુ, બીજું એક બાજુ, દુનિયા એક બાજુ, ગમન ભુવા એક બાજુ.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, અરે વિજય મિલન, મિલન, એ ભાઈને કે પેલું કેદાર કે એ ગાય એવું.
એ ગમન બીજું મારા મર્દો વાલા ફારિયા.
એ ભાઈ,
પાંચ કાળિયા.
પેલું મા ઉપરનું છે એ ભાઈ. હા
જય હો.